માંડવી તાલુકાના મોટી ઉનડોઠ ગામે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરાયું. મોટી ઉનડોઠ ખાતે કચ્છ સિંચાઈ વિભાગ સ્ટેટ હસ્તકના માંડવી તાલુકાના ચેક ડેમોના સુધારણા કામો તેમજ માંડવી તાલુકાના મોટી મઉ તાલુકાના પંચાયત સીટમાં આવતા વિવિધ ગામોના ત્રણ કરોડના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સહિતના હસ્તે કરાયું હતું. કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોસિયા, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામત કેશવ ગઢવી, મઉ તાલુકા પંચાયત સીટના સદસ્ય બળવંતસિંહ ટપુભા જાડેજા, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ મુરજી ગઢવી વગેરેના હસ્તે વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા બાદ તેઓનું વિશેષ સન્માન કરાયું હતું. શાસ્ત્રોક્ત વિધિ શાસ્ત્રી કાનજી મહારાજે કરી હતી. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય બાદ મોટી ઉનડોઠ પંચાયત પ્રાથમિક શાળાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કર્યો હતો. આ તકે મોટી ઉનડોઠ ગામના જૈન સમાજના પ્રમુખ હેમંતભાઈ ડેડિયા, મોટી મઉના ખેડૂત અગ્રણી બટુકસિંહ જાડેજા, માંડવી તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરિભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ મહામંત્રી લક્ષ્મીશંકર જોશી, સિરવા સરપંચ પરેશભાઈ ભાનુશાલી, મોટી મઉ સરપંચ પરમજીતસિંહ, નાના લાયજા સરપંચ વિરમભાઈ ગઢવી, બિદડા ગામના અગ્રણી ભાવેશભાઈ સંગાર, મેરાવ ગામના અગ્રણી સન્મુખસિંહ જાડેજા, મોટી ભુજપરના જૈન મહાજનના અગ્રણી નીરવભાઈ ગાલા, નાની ખાખરના ગૌ સેવા પ્રેમી ક્ષત્રિય સમાજના અગ્રણી હિતુભા જાડેજા, નવબા નાનુભા જાડેજા, દિલીપસિંહ જાડેજા, દશરથસિંહ જાડેજા, મહિપતસિંહ જાડેજા, મયુરસિંહ જાડેજા, મોટા રતડિયાના સરપંચ હરદાસ ગઢવી, માંડવી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, ચંદુભાઈ વાડિયા, ગોવિંદગર ગોસ્વામી, જાદવભાઈ ગઢવી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુરજીભાઈ ગઢવી, મોહનભાઈ રામજી કટુઆ, રાજેશ વિશ્રામ જોશી, ખીમરાજભાઈ ગઢવી, કરમસિંહભાઈ ગઢવી, અમૃતભાઈ જોશી, નવીનભાઈ જોશી, દીપેશભાઈ રાજગોર, સુખદેવસિંહ જાડેજા, હેમંતભાઈ દેડિયા, ફકીર મહમદ સોતા, નરેન્દ્રસિંહ રાઠોડ, સુરેશભાઈ મહેશ્વરી, ખીમજીભાઈ મકવાણા, ભાવેશભાઈ ગઢવી, સુલતાન રાજા સહિતનાઓએ કાર્યક્રમને સફળ બનાવવા ખાસ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માણેકભાઈ ગઢવી, વિક્રમસિંહ પડિયાર તેમજ આભાર વિધિ બડુભા જાડેજાએ કરી હતી.
આજે મોટી ઉનડોઠ ગામે દસ કરોડથી વધારે રકમના સિંચાઈના કામોનો પ્રારંભ થયો છે અને લગભગ સવા બેથી અઢી કરોડ રૂપિયાના અન્ય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આયોજન, એક્ટિવિટી જેવા વિવિધ કામોનો આજે પ્રારંભ કરવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અને કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈએ શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા પંચાયતના અધ્યક્ષ માન્ય જનકસિંહભાઈ જાડેજા પોતે સ્વયં ઉપસ્થિત રહી અને માર્ગદર્શન પણ આપ્યું. આજનો જે આ કાર્યક્રમ છે એ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ the rain, વરસાદના પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય એના માટેના આયોજનના સંદર્ભમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. લગભગ દસ કરોડથી વધારે, એટલે કે આજે તમે જોઈ શકશો કે ત્રેવીસેક કામો એની વિવિધ છે, બધા અલગ અલગ ગામોમાં અલગ અલગ કામો છે અને અમે છઠ્ઠી તારીખે બીજા તેર કરોડના ડેમોના કામો કરવા જઈ રહ્યા છે. એનું પણ અમે માન્ય સાંસદશ્રી, માન્ય જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી, ભાજપના અધ્યક્ષશ્રી અને સૌ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સંગઠન, તમામ લોકો કાર્યકર્તાઓની વચ્ચે શેરડી મુકામે છઠ્ઠી તારીખે એનું પણ પ્લાનિંગ કરેલું છે. તો કહેવાનો મતલબ છે કે પાણીનો વરસાદનો સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે એમ પાણી બચે, પર્યાવરણ બચે એ માટે લઈને સંકલ્પ લઈને ચૂંટણીના સમય પણ જે ચાલતો હતો એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાત સરકારની ગ્રાન્ટ, દેશના વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં એમનું માર્ગદર્શન નીચે આ જે કંઈ પણ જે રકમ પ્રાપ્ત થઈ છે એ માંડવી વિધાનસભા મત વિસ્તારમાં, આ માંડવી તાલુકાનો છે, આવનારા દિવસોમાં મુન્દ્રા તાલુકાના પણ આ જ પ્રકારે ડેમોના કામોનો પ્રારંભ કરીશું. એટલે સમગ્ર વિસ્તારની અંદર જળ સંચય માટેના કામો થાય એના માટેનો પ્રયાસ રહેલો છે કે જેથી પાણીનું ટીપે ટીપું બચે. એમાં આપના માધ્યમથી હું ખાસ લોકોને આગ્રહ કરું છું કે તમે પણ તમારા ત્યાં જ્યાં પણ ધ્યાનમાં આવે, જે રીતે પણ બચી શકતું હોય એ પાણીનું બચાવીએ. હું આપના દર્શકોને ખાસ વિનંતી કરું છું કે તમે તમારા ઘરે વરસાદી પાણીનો ટાંકો બનાવો. વરસાદી પાણીના ટાંકા બનાવવાથી જે વરસાદનું પાણી આપણા ધાબા ઉપર, આપણી છત ઉપર, આપણી અગાસી ઉપર જે વરસે છે એ પાણીને સંગ્રહ કરીને બારે માસ પીવામાં અને રસોઈમાં જો વાપરવામાં આવે તો ચોક્કસપણે આપણને ખૂબ ફાયદો થાય છે, શરીરને પણ ફાયદો થાય છે અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કેચ the રેઇનનો સંકલ્પ આપ્યો છે એ પણ સાકાર થાય છે. માટે એ પણ હું વિનંતી આપના માધ્યમથી કરી રહ્યો છું. એટલે આજનો જે કાર્યક્રમ છે એ કુલ મળીને પાણી માટેનો કાર્યક્રમ હતો.
આજે માંડવી તાલુકાના મોટી ઉનડોઠ ગામે જ્યારે સાડા દસ કરોડથી વધારેના સિંચાઈ કામો, જેમાં ચેકડેમ રિપેરિંગ અને ડીપનિંગના કામો અને મોટી મઉ તાલુકા પંચાયત નીચે આવતા ગામોની અંદર બે કરોડ ત્રીસ લાખથી વધુ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજે કાર્યક્રમ યોજાયો, જેમાં માંડવી મુન્દ્રાના લોકપ્રિય જનપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ, કચ્છ મિની સાંસદ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા ભાઈ જનકસિંહજી જાડેજા, અમારા તાલુકા પંચાયતના ભાઈ પ્રમુખ માંડવી ભાઈ કેવલભાઈ ગઢવી, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માંડવીના ભાઈ સામતભાઈ ગઢવી, અમારા પૂર્વ ચેરમેન અને આ વિસ્તારનું ગૌરવ ભાઈ જિલ્લા પંચાયતના સદસ્ય એવા કેશવજીભાઈ રોસિયા સાહેબ, બટુકસિંહજી જાડેજા અને સૌ અગ્રણીઓ, આજુબાજુના સરપંચો, ઉપસરપંચો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મિત્રો અત્યારે આજે જ્યારે હાજરી આપી અને એ વિકાસના કામોનું જ્યારે ખાતમુહૂર્ત થયું છે ત્યારે એ પ્રસંગે તો ખરેખર એટલું જ કહીશ કે માંડવી મુન્દ્રાનો જ્યારે આ વિકાસ જ્યારે ગતિવાન પરિસ્થિતિએ છે ત્યારે સીટ ઉપર જ્યારે આ સવા ચાર વર્ષના જે મેં કામો કર્યા છે એમનો પણ આજે હિસાબ આપ્યો કે વિવિધ શેડના કામો, સીસી રોડના કામો, ઇન્ટરલોકના, પાણીના, ગટરના વિવિધ ગ્રાન્ટ સ્વરૂપે સવા બે કરોડથી પણ વધારે જ્યારે ગ્રાન્ટો ફાળવી છે તેનો અત્યારે આજે લિસ્ટ પણ રજૂ કર્યું. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જ્યારે પહેલાં એમ કહેવામાં આવતું કે ચૂંટાયેલ પ્રતિનિધિ ગયા પછી પાછું કોઈ પાંચ વર્ષ સુધી ડોક્યું પણ નથી કરતું, એ સૂત્રને જ્યારે નેસ્તા નાબૂદ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે, આ મોદી સાહેબની સરકારે, કે ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો હોદ્દેદાર અત્યારે હરેક છેવાડાના માનવી સુધી, બોર્ડરના છેવાડાના ગામડાઓ સુધી પહોંચી અને ગામડાઓની ચિંતા કરતા થયા છે. હરેક કાર્યકર્તા અને હરેક હોદ્દેદાર ભારતીય જનતા પાર્ટીની અંદર કોઈ મોટો નથી, હરેક કાર્યકર્તા સરખો છે અને સૌ પોતપોતાની જવાબદારી સમજી અને ગામડાઓની અંદર સેવા કરતા હોય છે. ત્યારે આજે આ ગામડાઓની અંદર અને માંડવી તાલુકાની અંદર ખરેખર સાડા દસ કરોડથી વધારે જ્યારે સિંચાઈના કામો મંજૂર થયા છે ત્યારે હું માંડવી માંડવીના ધારાસભ્ય ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ દવેને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે અગાઉ પણ કામો થયા છે અને હજી પણ વિશેષ કામો થાય એ બદલ પણ હું એમને શુભકામનાઓ આપું છું. અને વિશેષમાં વિશેષ માંડવી તાલુકાના જ્યારે વિકાસ કામો થઈ રહ્યા છે ત્યારે ખરેખર એક વસ્તુ તો નક્કી જ છે કે ભાજપની સરકાર આવ્યા પછી આજે આપ જોઈ રહ્યા છો કે ગામડાઓનો વિકાસ, કારણ કે છે ભાજપની સરકારે ચિંતા કરી છે કે ગામડાનો છેવાડાનો માનવી કોઈ સેવાકીય લાભ વગર રહી ન જાય, એ માટે સર્વે હોદ્દેદાર અને પદાધિકારીઓ સૌ ચિંતિત હોય છે.
માંડવી તાલુકાના મોટી ઉનડોઠ ગામે આજે વિવિધ વિકાસ કામો અને મુખ્યત્વે જે નરેન્દ્રભાઈ મોદી સાહેબની નેમ છે કે પાણી સંગ્રહ, એના માટે એક હજાર ને પંચાવન લાખ રૂપિયા જેવી માતબર રકમનું કામ કરવા કરવામાં આવ્યું. મિત્રો, હું થોડો તમને મીડિયાના મિત્રોને પૂર્વમાં લઈ જઈશ તો ઢાંકીથી કરીને ચિત્રોડ સુધી જ્યારે પીવાની પાણીની લાઈન આદરણીય નરેન્દ્રભાઈએ પહેલ કરી અને નાખી હતી, ત્યારે કોંગ્રેસના મિત્રોએ કહ્યું હતું કે એમાં પાણી નહીં આવે પણ હવા આવશે. પણ મિત્રો, આજે બોર્ડરના ધર્મશાળા સુધી જે બીએસએફને તકલીફ હતી, જે પાણી ટેન્કરોથી બીએસએફને આપવામાં આવતું હતું, તે આજે બોર્ડર અને ઢાંકીથી કરી અને ધર્મશાળા સુધી પીવાનું પાણી પહોંચાડવામાં આવ્યું છે. અંતરિયાળ ગામડું વાયોર હોય ત્યાં પણ પીવાનું પાણી સમગ્ર કચ્છમાં આદરણીય નરેન્દ્રભાઈની દીર્ઘદૃષ્ટિથી પહોંચાડવામાં આવ્યું છે. અને સાથે સાથે હું એમ કહીશ કે આવનારા દિવસોમાં આ સમગ્ર જે વિજયસાગર હોય કે અત્યારે જે ઉનડોઠનો મોટો ડેમ છે, એ મોટા ડેમોને પાઇપલાઇન દ્વારા નર્મદાના પાણીથી ભરવામાં આવશે અને એની નીચે સિંચાઈમાં આવતા હજારો હેક્ટર જમીન જે એમનું કમાન્ડ એરિયા કહેવાય છે, આવનારા ભવિષ્યમાં એમાં ખૂબ પુષ્કળ ખેતી થશે અને કચ્છમાં ખેતી, પશુપાલન, ઉદ્યોગ ક્ષેત્રે સર્વ વિકાસ થઈ રહ્યો છે. એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદૃષ્ટિ, અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈની દીર્ઘદૃષ્ટિ અને ખૂબ જ સરળ સ્વભાવના છેક કોટેશ્વરથી કરી અને આડેસર સુધી લોકોને ખૂબ પ્રેમ આપ્યો છે એવા અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી જનકસિંહજીની પણ ઉપસ્થિતિ રહી, એમનું પણ માર્ગદર્શન મળ્યું. અને સાથે સાથે આપણે પુનઃ જ્યારે એવું થાય કે આપણે ચાલો ને નાના બની અને સ્કૂલમાં જઈએ, એવી આ સુંદર શાળા જે તમે પાછળ પાછળ જોઈ રહ્યો છે જોઈ રહ્યા છો, એમાં સરકારશ્રીનો ફાળો હોય, ઉનડોઠના મહાજનનો ફાળો છે, માણેકભાઈ ગઢવી, સર્વે લોકો સાથે મળી અને કામ કરી રહ્યા છે.
હા, માણેક સાહેબે બનાવી.
અને સાથે સાથે આ જ સ્કૂલમાં આદરણીય ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાનું સેટ પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે. એ પણ એક ખુશી અને હું હર્ષની લાગણી અનુભવું છું.